નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની ટીંબા ગામ આવેલ પરમાર ફળિયામાં દર વર્ષની જેમ શીતળા સાતમની ઉજવણી કરાઈ. શીતળા માતાની મૂર્તિ માટીમાંથી બનાવી તેની પૂજા કરતા લોકો દૂધ, ગિલોડી વેલા, કુવેદના વેલા, ફૂલો, શ્રીફળ વગેરે આજુબાજુના શ્રદ્ધાળુ પૂજા કરતા નજરે પડ્યા હતા. શીતળા સાતમે શીતળા માતાને સમર્પિત કરવામાં આવે છે. આ વ્રત ગુજરાતીઓ શીતળા માતાના આશીર્વાદ મેળવવા માટે કરતા હોય છે. એવું માનવામાં આવે છે કે શીતળા સાતમ નિમિત્તે શીતળા માતાની પૂજા કરવામાં આવી. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રત કરનાર સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરે છે અને આખો દિવસ ટાઢું ખાય છે. આ દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી, એનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરાય છે. શીતળા સાતમ રહેવાથી શીતળા માતા પોતાના ભક્તોને ઓરી તથા ચિકન પોક્સ જેવી બીમારીઓથી રક્ષણ કરે છે. પૂજા કર્યા બાદ બનાવેલ મૂર્તિને તળાવના પાણીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રશાંત પરમાર, ટીંબા.
દર વર્ષે
પરમાર ફળિયામાં દર વર્ષે અમે શીતળા માતાનું પૂજન કરીએ છીએ અને ભાવિક ભક્તો પૂજા કરવા આવે છે.
સાતમ હોવાથી શીતળા માતાના દર વર્ષે માટીની મૂર્તિ બનાવીને અમે દરેક ભક્તો પૂજા કરીએ છીએ.
કેટલા વર્ષોથી કરો છો?
દસ વર્ષથી.
દસ વર્ષથી કરીએ છીએ આ ટીંબા ગામે.
તમારું નામ?
અ, ઈલાબેન.